આઈ.સી.ડી.એસ ડીસા ઘટક ત્રણના લોરવાડા બે સેજા દ્વારા જૂની ભીલડી પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આઈ.સી.ડી.એસ ડીસા ઘટક ત્રણના લોરવાડા બે સેજામાં જૂની ભીલડી પ્રાથમિક શાળામાં સરપંચ, પંચાયત સદસ્ય, શાળાના આચાર્ય, તલાટી, દૂધ ડેરીના મંત્રી, સેજાના મુખ્ય સેવિકા કિરણબેન, આરોગ્ય વિભાગમાંથી એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, એનએનએમ, બીસી અને ગામના આગેવાનો, કાર્યકરો બહેનો, લાભાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યકર બહેનો લાભાર્થીઓ દ્વારા અલગ અલગ મિલેટ અને ટીએચઆરમાંથી વાનગીઓ બનાવીને લાવેલ, જેમાં એકથી ત્રણ નંબર આપવામાં આવેલ અને તેમને ઇનામ આપવામાં આવેલ અને પ્રમાણપત્ર આપવામાં આવેલ. પોષણ ઉત્સવની સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી.
પોષણ ઉત્સવ હું હાર્દિક સ્વાગત કરું છું. આપણે બહેનો જોઈએ છીએ કે આજના બહેનોમાં લોહીની ટકાવારી અમે તો માપીએ છીએ, અમે દવાખાનામાં છીએ એટલે જોઈએ છે કે કોઈનું છ ટકા લોહી, કોઈનું સાત ટકા લોહી. પણ આ લોહી બનાવવા માટે આપણે સરકાર કેટલી મહેનત કરે છે એ બી તમે જોઈએ છીએ. અમારા ત્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લોહી માટે આયર્ન ફોલિક એસિડની ગોળીઓ ચાલુ છે, આંગણવાડીમાં પેકેટ ચાલુ છે. તો તમામનો ઉપયોગ કરો તમે. એના ઉપયોગથી તમારા શરીરના લોહીની જે ટકાવારી છે એમાં ફરક પડશે. આપણે ઓછામાં ઓછું બારથી ચૌદ પંદર ટકા લોહી જો સારું હોય બહેનોનું, તો સગર્ભા બહેનો માટે ખાસ એ જરૂરી છે. જો કોઈને છ સાત ટકા લોહી હોય તો જ્યારે ડિલિવરી થાય છે તો ખૂબ જ તકલીફ પડે છે, બોટલ ચડાવવી પડે છે એમને. અને બાળકોમાં આવી રીતે બાળકોમાં તકલીફ છે કે ઘણી વખત કુપોષણ થયેલા બાળકો અમારી પાસે આવે છે તો એ ચાલવાની બી શક્તિ હોતી નથી એમની જોડે. પણ આંગણવાડી બહેનો અને સરકારનો પણ આપણે આભાર માનીએ કે એવા પેકેટ મળે છે આપણી જોડે કે એમને આપણે બનાવીને આપીએ તો એ સારી શક્તિ એમનેથી મળે અને એમને અલગ અલગ વાનગીઓ બનાવો છો તમે, મને ખબર જ છે, અમે આવીએ છીએ એટલે.